આજે રેલી ભાભરમાં નીકળી છે.
ભાભર શહેર અને ભાભર સમિતિ આપણે એક આયોજન કરીને ટેમ્પલા સભા મેં અહીંયા એલાઉન્સ કરીને ભાભર શહેર, ભાભર તાલુકાને રજૂઆત કરી કે તમે આપણે જિલ્લા વગર જિલ્લા માટે જોડાઈ ગયો. એના માટે મોટું પોસ્ટર માર્યું. પોસ્ટર માર્યા પછી મારી જે માતાજી હોટલ સામે મારી જે મુતીડીનું નગરપાલિકાનું તે પોસ્ટર આવે છે, મેં એક જિલ્લા માટે તે પોસ્ટર માર્યું. ભારતીય જનતા પાર્ટીના આગેવાનના કારણે મારું પોસ્ટર હટવામાં આવ્યું. હું અત્યારે હોટેલ ચલાવું છું, મજૂરીઓ માણસ છું. મેં મારું કોઈ ઓયથી લાકડું લાવ્યું, ઓયથી લાકડું લાવ્યું, મારી જનતાને મારે જાહેર કરવું હતું કે મેં બોર્ડ માર્યું, મારી હોટલે રાત પરુડીએ કરી. એના પછી ભારતીય જનતા પાર્ટીના આગેવાન વોર્ડ નંબર 3 ના વિક્રમસિંહ દરબાર, એમના અધ્યક્ષસ્થાને એક એમની મિટિંગ યોજી. મિટિંગ યોજ્યા પછી મેં જે સંસ્થાના અંદર મારા બોર્ડની અંદર મોટા કર્યા અને મેં અમે નોમ લખ્યા હતા. નોમ લખ્યા પછી એક પ્રવીણભાઈ સોનીનું એની ઇન્ટરવ્યુ લેવાયું ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે કે એક ભાઈ કરે છે ને મોટા થઈ જાય, એક ભાઈ નથી કરતો, ભાભર શહેર અને ભાભર સમિતિ કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે પ્રવીણભાઈ સોનીનું ઇન્ટરવ્યુ લેવરાયું. પ્રવીણભાઈ સોનીનું ઇન્ટરવ્યુ લેવરાયું કે આ બોર્ડ માર્યું અમે સંમત નથી. ભારતીય જનતા પાર્ટીના આગેવાનને હું કહેવા માંગુ છું કે પ્રવીણભાઈ રહ્યા એમના ધર્મપત્ની ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર છે. એના પછી બીજું ઇન્ટરવ્યુ આવ્યું મારા બોર્ડ વિરોધ, રજનીભાઈ શાહ ઈ 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. એના પછી હરિલાલ આચાર્ય એટલે અત્યારે ભાભર શહેરની અંદર અત્યારે ભીષ્મા પિતા એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો એમને પૂછીને વિકાસ કરે છે કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરને એમને તો રાજીનામું આપવી જોઈએ. એટલે હરિભાઈએ જે ઇન્ટરવ્યુ આપ્યું કે આ બોર્ડ માટે ઇન્ટરવ્યુ જે નોમ લખ્યા છે એ ખોટા લખ્યા છે. મેં નોમ લખ્યા હતા, સાચા લખ્યા હતા. મેં એમને કહેવામાં કેમ નતું આવ્યું? મેં નોમ એમને કહેવામાં એમ નતું આવ્યું કે મારા મેં નોમ દર્શાયા છે, એમને આવે એની જે અને ના આવે એની જેમ હું નાગરિક છું તો મારી સંસ્થાની હું નોમ લખાઈ શકું છું.
બરાબર. હવે ભવિષ્યમાં કોઈ તમારા આયોજનોના અંગે સરકાર પગલાં નહીં લે તો?
સરકાર આજની તારીખની અંદર અમારે ઓગડ જિલ્લા માટે જો પગલાં નહીં લે તો અત્યારે ભાભર શહેર, ભાભર તાલુકો, દિયોદર અને કાંકરેજ અને ધોનેરા, હવે તમે ચારે મત વિસ્તારના 10 લાખ મત છે. કેટલા? 10 લાખ મત. અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે જિલ્લાનો, થરાદ જિલ્લાનો જે નિર્ણય લીધો છે ને, એ તમને એક વાત કહું, ભારતીય જનતા પાર્ટીના દરબાર સમાજના આગેવાન કીર્તિસિંહ વાઘેલા એમને વિશ્વાસમાં લેવા નથી આવ્યા, ધોનેરાના ધારાસભ્યને વિશ્વાસમાં લેવા નથી આવ્યા. પત્રકાર મારી ધ્યાન રાખજો, કાંકરેજ તાલુકામાં ધારાસભ્યને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. લોક લાડીલા વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર કઠપુતળી. એટલે અત્યારે મેં એમને કાલે ફોન કર્યો હતો કે તમે રેલીમાં જોડાઈ જાઓ, પણ એમને આવવાની ઇનકાર કર્યો છે. શું તમને ખબલો ને ખુબલે મત નથી આપ્યા?
એટલે તમારે જોડી જવું જોઈએ. વગર જિલ્લો એટલે કોઈ શું વગરનો તમે ભારતીય જનતા પાર્ટી વિરોધ કરો છો, એની પછી ભારતીય જનતા પાર્ટીના જે સરકાર બેઠી છે, અમારા પ્રતિનિધિ સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને પણ વિશ્વાસમાં લેવા નથી આયા. આ એક ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન અને અદાણીના કારણે, એટલે શું ભારતીય જનતા પાર્ટી કે બનાસકાંઠાના જિલ્લાના મતદારો, તમારે એક ભાભર શહેર કે તાલુકા શહેર કે જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બનાવવો હોય તો કેટલો સેન્સ લેશે? શું ભાભર શહેરનો, ભાભર તાલુકાનો સેન્સ નહીં લેવાનો, દીવુદરનો નહીં લેવાનો, કોંગ્રેસનો નહીં લેવાનો અને ધોનેરાનો નહીં લેવાનો? પબ્લિકની મત વિસ્તારની એમને જોડવું જોઈએ, પરિપત્ર લેવા જોઈએ કે કનો વિરોધ છે. ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે અને વડાપ્રધાનને રજૂઆત છે કે તમે બાવીમાં આવ્યા હતા અને તમે ઓગડ જિલ્લાનું નક્કી હતું અને તમારું અપમાન થાય છે, એવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કેવા છે કે વડાપ્રધાનનું અપમાન કરે છે? અને વગર જિલ્લો જયારે વડાપ્રધાન બાવીમાં આવ્યા પણ થરાદ એવું નિવેદન આપ્યું હતું કે વગર જિલ્લો બરાબર છે. હવે બે રાજકારણીઓ, બે આગેવાનના કારણે કેમ તમે નિવેદન ફેરવી નાખો છો? એટલે મારી વિનંતી છે કે અમને વગર જિલ્લો આપો, નકે અમને પાલનપુરમાં રાખો, નકે અમને પાકિસ્તાનમાં મેલી દો, પણ ગોળી મારો, પણ અમારે થરાદમાં નથી જવું. બસ.